ખબર હોય તમારી જાત વિશે એ એને ખબર પડી જાય પાંચ સવાલ પૂછીને. અને સાયકોલોજિસ્ટનું આ કામ જ હોય, બરાબર? કે તમને નહીં ખબર કે તમારા વિચારો કદાચ એન્ટી વિમેન છે. આપણને એવું લાગતું હું તો બહુ સારો માણસ છું, પણ પુરુષ પ્રધાન દેશ છે, ગુજરાતમાં પુરુષ પ્રધાન માનસિકતા સાથે જ આપણે મોટા છે, તો ક્યાંક વધતા મોટા અંશે એ હોય હોય ને હોય, અને એ આપણને ના ખબર હોય પણ એ વાત વાતમાંથી સવાલો પૂછે ને ત્યાં નીકળી જ જાય એ વસ્તુ. અને એ લોકોની એ સવાલો પૂછવાની રીત હોય તો તમે જે નથી એ કોઈ પણ રીતે પ્રેઝન્ટ કરવાની ટ્રાય કરો તો એ પકડાઈ જ જાય. એક બીજું સાદું એક્ઝામ્પલ અહીંયા મોક ઇન્ટરવ્યૂમાં જ કર્યું હતું અને UPSC વાળા તો બહુ જ કરે છે. કોઈ કોઈ કેન્ડિડેટ એવું કે પોતાના ઇન્ટ્રોડક્શનમાં કે ભાઈ હું તો પ્રાણાયામ કે યોગા કરું છું. યોગા પ્રાણાયામ કરવાનો મતલબ શું થયો? કે માણસ કુલ કામ કમ્પોઝ છે. યોગા પ્રાણાયામનો હેતુ જ એ થયો ને, બે ચાર મહિના જ નહીં, કોઈ માણસ કે હું આઠ વર્ષથી યોગા પ્રાણાયામ કરું છું, મતલબ સો ટકા એ વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ હોવો જોઈએ, બરાબર છે? તો ઇન્ટ્રોડક્શનમાં આવું બોલ્યા પછી ચાર મેમ્બરે સવાલો પૂછ્યા સવાલો પૂછ્યા, પછી જ્યારે છેલ્લા મેમ્બરે ક્વેશ્ચન પૂછવાનું આવ્યું ને તો કે યાર આ તમારા વાળ બરાબર નથી, મને તમારા વાળ નહીં ગમતા, કે આવું ના ચાલે વાળ, કે સાહેબ આમને ઇન્ટરવ્યૂમાંથી કાઢી મૂકો એમ, અથવા કંઈ પણ રીતે એવા વાક્યો જે એને ના ગમતા એવા ત્રણ ચાર વાર જેન્યુઅનલી બોલે, બરાબર? અને આમ એવા એક્સપ્રેશનને ગુસ્સા સાથે જ, તો એ હેરાન કરવા ના માંગતા હોય પણ એણે પોતાના વિશે કંઈક કીધું છે એની એ પ્રેક્ટિકલી ચેક કરવા માંગે છે, ખરેખર શું આ વ્યક્તિ યોગા કરે છે, અને જો યોગા કરે છે તો એ પર્પઝથી પૂરા કરે છે, ખાલી ફોર્માલિટી માટે પેલા યોગા કરે છે? એકચ્યુઅલી યોગા કરવાવાળા માણસમાં ચેન્જ આવવા જોઈએ, બરાબર? એ વ્યક્તિ સ્થિત પ્રજ્ઞમાં થોડાક અંશો તો સ્થિત પ્રજ્ઞતાના હોવા જોઈએ ને એ વ્યક્તિમાં. તો આવી રીતે તમે બીજી જે પણ કાંઈ વાત બોલો તમારા વિશે, જે પણ કાંઈ ઇન્ટ્રોડક્શનમાં તમે કહી રહ્યા છો, બરાબર, એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જાણે અજાણે સવાલો પૂછીને કે બીજી કોઈ રીતે એ બહુ જ આસાનીથી ઇન્ટરવ્યૂ મેમ્બરને ખબર પડે. તો મારી સૌથી પહેલી અને most important tips, be honest. જે મારા